ગેરકાયદેસર રીતે પશુઓની કામગીરી કરતી સલાબતપુરા પોલીસ ટીમ મેયર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર શ્રી એચ આર ચૌધરી સાહેબ સૂચના અને માર્ગદર્શન હેઠળ તથા નાયબ પોલીસ કમિશનર ઝોન બે શ્રી ભગીરથ ગઢવી સાહેબ તથા ઇન્ચાર્જ પોલીસ

તમે જોઈ રહ્યા છો સત્ય ને સાથ આપનાર સત્ય સમ્રાટ ન્યુઝ ચેનલ તંત્રી શ્રી નિલેશભાઈ પાટીલ ની સાથે